મારા પપ્પા હંમેશા મમ્મી સાથે ઝઘડો કરીને જ ઘરની બહાર નીકળતા હતા અને મમ્મી પણ ગળું ફાડીને પપ્પા પર બૂમો પાડતા હતા. હું આંગણામાં બેઠી હતી. મારા સેકન્ડ યરની પરીક્ષાની તૈયારી કરતી હતી, પણ મારું મન એકદમ ભણવામાંથી ઉઠી ગયું હતું. પપ્પા તેમના ઝઘડામાં મને ખેંચી લેતા હતા. આજે પણ હંમેશાની જેમ તેમણે મને મનહૂસ કહીને ઘર છોડ્યું હતું. મારું દિલ ચૂર ચૂર થઈ ગયું હતું. હું વિચારતી હતી કે સિરિયલોમાં તો શું બતાવે છે, પિતા પોતાની એકની એક સંતાન પર જીવન આપી દે છે, પણ અહીંયા તો કંઈક જુદું જ ચાલી રહ્યું હતું. મારા પપ્પા મને મનહૂસ કહેતા અને મમ્મી ગુસ્સામાં આવીને કહેતા, ભગવાનને પ્રાર્થના કરો કે તે મરી જાય, તમારા જીવનમાંથી ચાંદનીનો મનહૂસ સાયો દૂર થઈ જાય. આવું જીવન જીવીને શું કરવું હતું? બસ દાદીની કસર બાકી રહી હતી. જેવા પપ્પા ઘરની બહાર નીકળતા દાદીનો પુરાણ શરૂ થઈ જતો. આવું કર્યું, તેવું કર્યું. હું ખૂબ તંગ થઈ ગઈ હતી. અમારું ઘર યુદ્ધના મેદાનથી ઓછું નહોતું. લોકો પોતાની છત પર ઊભા રહીને સાસુ વહુના ઝઘડાનો આનંદ માણતા, જાણે થિયેટરમાં ફિલ્મ ચાલતી હોય. હું આ બધા ઝઘડાઓથી કંટાળી ગઈ હતી. દાદી મમ્મીને ગાળો બોલવા લાગતા અને કહેતા, હું તને તો છોડાવી જ દઈશ અને મારા દીકરાને બીજું લગ્ન કરાવીને ઘર વસાવી લઈશ. તે ઘણું એશ કરી લીધું મારા દીકરાની કમાણી ખાઈને, તને ઘણી ચરબી ચડી ગઈ છે. પછી મમ્મી અને દાદીની તૂતું મેમે શરૂ થઈ જતી અને તે સાંજ સુધી ચાલતી. દાદીની આ સાસુવાળી વાતો પર મને ખૂબ હસવું આવતું. મેં મારી મમ્મીને ક્યારેય પોતાના પર એક રૂપિયો પણ ખર્ચતા જોયા નહોતા. એશ તો દૂરની વાત હતી. મમ્મી મારી પાસે આવ્યા ત્યારે હું મારા વિચારોમાંથી ચોંકી ગઈ. તેમણે પોતાના દુપટ્ટામાં બાંધેલી ગાંઠ ખોલી, મને થોડા પૈસા આપ્યા અને કહ્યું, જા બેટા, દુકાનેથી એક કિલો બાજરીનો લોટ લઈ આવ. તારા પપ્પા બાજરીની રોટલી ખૂબ શોખથી ખાય છે. મેં મમ્મી પાસેથી પૈસા લીધા, ચપ્પલ પહેરી અને બહાર નીકળી.
હું વિચારતી હતી કે મમ્મી રોજ મને બાજરીનો લોટ કેમ મંગાવે છે, જ્યારે તેઓ રાંધતા જ નથી. મમ્મી આ લોટનું શું કર્યું હશે? મને તો એવું લાગતું હતું કે ઘરના તાણાવાળા માહોલથી મને દૂર રાખવા માટે તેઓ મને બહાર મોકલતા, જેથી મારું મન ફ્રેશ થઈ જાય અને હું શાંતિથી શ્વાસ લઈ શકું. મારી મમ્મી એક સાધારણ સ્ત્રી હતી. આખો દિવસ કામમાં વ્યસ્ત રહેતી, પણ કોઈ તેમને ખુશ નહોતું. તેમની ભૂલ એ હતી કે તેઓ પપ્પાને દીકરો ન આપી શક્યા. મારા અભ્યાસ પછી મમ્મીને કોઈ એવી બીમારી થઈ ગઈ કે તેઓ હવે ક્યારેય બીજું બાળક ન જન્મી શકે. આ વાતને કારણે પપ્પા મમ્મીને મનહૂસ કહેતા. મારા પપ્પા એકદમ મનમોજી માણસ હતા. તેમણે ઘરની બહાર પોતાના શોખનો ઘણો સામાન રાખ્યો હતો. ઘરમાં તેઓ મમ્મી સાથે ઠીક રહેતા, પણ જે દિવસે દાદી તેમને કહેતા કે એક પોતો હોત તો કેટલું સારું થાત, તે દિવસે પપ્પાને દીકરાની ચિંતા મગજમાં ઘૂસી જતી અને તેઓ ખૂબ પરેશાન થઈ જતા. દાદી કહેતા, અરે દિનેશ, તારા પછી આપણી વંશવેલ ખતમ થઈ જશે. તું ક્યાં સુધી આ મનુષ્ય સ્ત્રીના પાલવ સાથે બંધાયેલો રહીશ? હું તારા બીજા લગ્ન કરાવી દઈશ. દાદીની વાત સાંભળીને પપ્પા ઊભા થઈને ઓરડામાં જતા અને મમ્મીને ઠપકો આપવા લાગતા. પહેલાં મમ્મી ચૂપ રહેતા, પણ હવે તેઓ પણ બોલવા લાગ્યા હતા. આ રીતે ઝઘડો હવે વધુ તીવ્ર થવા લાગ્યો હતો અને આ ઝઘડાઓના કારણે હું ખૂબ માનસિક તણાવમાં રહેવા લાગી હતી. આમ જ દિવસો પસાર થતા હતા. એક દિવસ હું કોલેજેથી ઘરે પાછી આવી તો મમ્મીને આંગણામાં ફૂટ ફૂટીને રડતા જોયા. હું ખૂબ ગભરાઈ ગઈ. મેં મારું બેગ દરવાજે ફેંકી દીધું અને દોડીને મમ્મી પાસે ગઈ. મેં કહ્યું, મમ્મી, મને કહો શું થયું? તેઓ રડતા રડતા બોલ્યા, હું બરબાદ થઈ ગઈ, મારું કશું ન રહ્યું. હું ખૂબ ગભરાઈ ગઈ અને બોલી, મમ્મી કહો ને શું થયું? પપ્પા તો ઠીક છે ને? મમ્મી મારા ગળે લાગીને ફૂટી ફૂટીને રડવા લાગ્યા. તેમણે કહ્યું, તારી દાદીએ પોતાની સહેલીની દીકરીને ઘરે બોલાવી છે. હવે તારા પપ્પા તેની સાથે લગ્ન કરીને આપણને બંનેને ઘરમાંથી કાઢી મૂકશે. આપણે દરબદરની ઠોકરો ખાશું. મમ્મીની વાત ખરેખર પરેશાન કરનારી હતી. મેં મમ્મીને દિલાસો આપ્યો અને તેઓ થોડા શાંત થયા. તેમણે ઝડપથી પોતાના પાલોમાંથી પૈસા કાઢ્યા અને કહ્યું, જા, એક કિલો બાજરીનો લોટ લઈ આવ. મમ્મીની હાલત જોઈને મને હસવું આવ્યું. એક તરફ તેમને ખાવા પીવાની પણ ફિકર નહોતી અને હવે બાજરીનો લોટ શા માટે મંગાવતા હતા? હું બોલી, મમ્મી, આ બાજરીનો લોટ શું તમે તમારી આવનારી સોતન માટે રાંધવાના છો? મારી વાત સાંભળીને મમ્મી થોડા ગભરાઈ ગયા. હું હસતા હસતા પૈસા લઈને દુકાને બાજરીનો લોટ લેવા ગઈ. મને ખબર હતી કે રોજની જેમ આ પણ આજે પણ બાજરીની રોટલી નહીં બને. ક્યારેક મને લાગતું કે મમ્મી રોજ એક કિલો બાજરીનો લોટ મંગાવે છે, ક્યાંક તેઓ આ લોટનું ગોદામ તો નથી ખોલી રહ્યા ને? પછી હું પોતે જ મારા આ વિચાર પર હસી પડતી. બાજરીનો લોટ લઈને હું પાછી આવી તો દાદીની સહેલીની દીકરી આવી ગઈ હતી. તે લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની હશે, મમ્મીથી આઠ વર્ષ નાની. તેણે મોટા મોટા ફેશનના કપડાં પહેર્યા હતા, જીન્સ અને ટોપ, અને ખૂબ સ્માર્ટ બનીને આવી હતી, કારણ કે તેનું મારા પપ્પા સાથે લગ્ન થવાનું હતું. જ્યારે મેં મમ્મીને જોયા તો તેઓ એકદમ ઝાંખા પડી ગયા હતા. તેણે ચાર વર્ષ જૂનું કપડું પહેર્યું હતું અને આંગણામાં ગમગીન બેઠા હતા. આરતી આંટીની સામે તેઓ એકદમ ફિક્કા લાગતા હતા. મને મમ્મી પર ખૂબ દયા આવી. મેં પપ્પાને જોયા તો તેઓ આરતી આંટીને જોઈ રહ્યા હતા. દાદી પણ ખૂબ ખુશ હતા. હું મમ્મીની હાલત સમજી શકતી હતી. પછી અમે બધાએ સાથે ભોજન લીધું. દાદી દરેક વસ્તુ પહેલાં આરતી આંટીને આપતા હતા. પપ્પા પણ તેમની પાછળ ફરતા પાછળ ફરતા હતા. મમ્મી અને હું બંને એકદમ નિર્જીવ જેવા બેઠા હતા. એવું લાગતું હતું કે અમે ત્યાં હાજર જ નથી. હું બોલી, મમ્મી મમ્મી જો તમે આજે સવારે આરતી આંટીના ડરથી શોપિંગ કરવા ગયા હોત તો આ સમસ્યા ન સર્જાત. મમ્મી ખૂબ ગમગીન થઈ ગયા હતા. પહેલી વાર મમ્મીએ પોતાના માટે શોપિંગ કરવા માટે આજે પપ્પા પાસેથી પૈસા લીધા હતા. પપ્પાએ પણ મમ્મીને ઘણા પૈસા આપ્યા હતા. ખબર નહીં પપ્પાની આ ઉદારતા પાછળ કયું રાજ છુપાયેલું હતું. ભોજન પછી બધા પોતપોતાના ઓરડામાં ચાલ્યા ગયા. મને ખબર હતી કે આજે આખી રાત મમ્મી રડવાના હતા.
સવારે મમ્મી મારી પાસે આવ્યા અને બોલ્યા, આજે તું કોલેજ નહીં જા, આપણે બજાર જઈશું, મારે થોડી ખરીદી કરવી છે. હું હસી પડી. મેં કહ્યું, સવારે આરતી આંટીના આવવાથી તમને ખુશી થઈ એટલે તમને પૈસાની પરવા નથી. ખેર, અમે મા દીકરી બજાર ગયા. મેં મમ્મીને સારા સારા ફેન્સી કપડાં અપાવ્યા, એક નવું જૂતું પણ લીધું. પાછા આવતી વખતે કપડાં દરજીને પણ આપી દીધા. ઘરે પાછા આવ્યા તો દાદી પોતાના ઓરડામાં બેઠા માવા જપી રહ્યા હતા, જ્યારે પપ્પા સવારે આરતી આંટી સાથે વાતોમાં ખૂબ વ્યસ્ત હતા. મમ્મીની બધી ખુશી ઝાંખી પડી ગઈ હતી. મમ્મી શરીરમાં આગ લગાડીને બેઠી હતી અને ઓરડામાં ચાલ્યા ગયા. પપ્પા પણ મમ્મીની પાછો પાછો ગયા. હું આરતી આંટી પાસે બેસીને ફેશન અને મેકઅપની વાતો કરવા લાગી. મમ્મી મને હંમેશા કહેતી કે આરતી આંટીને તારી સાથે વ્યસ્ત રાખ, જેથી તે તારા પપ્પા સાથે ન બેસે. ઘરમાં અજીબ જ તણાવ હતો. દાદી આખો દિવસ આરતી આંટીને પપ્પાની નજીક મોકલવાના આઈડિયા કાઢતા, જ્યારે પપ્પા તો પોતે જ આરતી આંટીની પાછળ ફરતા. પણ મેં ગૌર કર્યું હતું કે આરતી આંટીના સૌંદર્ય છતાં પપ્પા તેમની સાથે ક્યારેક જ વાત કરતા. મારી મમ્મીએ હવે નવા નવા કપડાં પહેરવાનું શરૂ કર્યું હતું. રોજ વાળમાં કાકસો ફેરવતા અને મેકઅપ પણ કરતા. એક દિવસ અમે બધા સાથે ભોજન લઈ રહ્યા હતા ત્યારે દાદી મારી સાથે વાત કરવા લાગ્યા, ચાંદની, ભોજન લઈને સામેની દુકાનેથી એક કિલો બાજરીનો લોટ લઈ આવજે. તારા પપ્પાને બાજરીની રોટલી ખૂબ શોખથી ખાય છે. મેં આશ્ચર્યથી દાદી તરફ જોયું અને બોલી, દાદી તમે પણ મમ્મી વાળો ધંધો શરૂ કરવાનું વિચારી લીધું? બધાએ ચોંકીને મારી તરફ જોયું. તો પપ્પા બોલ્યા, શું મતલબ? હું બધી વાત કહેવા જતી હતી. મતલબ મમ્મી મને દુકાને, બસ આટલું જ બોલી શકી. મેં મમ્મી તરફ જોયું તો તેઓ નામાં હાવભાવ કરી રહ્યા હતા અને તેમની આંખો મને ખૂબ ધમકાવી રહી હતી. મને લાગ્યું કે મમ્મીની વાત બધાની સામે ન કહેવી જોઈએ. મેં વાત બદલી નાખી. મમ્મી જ્યારે મને કંઈ મંગાવે છે તો મને પૈસા આપે છે. મને લાગ્યું કે દાદીએ પણ એ જ ધંધો શરૂ કર્યો. પપ્પા હસી પડ્યા. ખેર, તે દિવસે દાદીએ બાજરીનો લોટ મંગાવ્યો.
અને અમારા ઘરે તે દિવસે ખરેખર બાજરીની રોટલીઓ બની, જે મેં ખૂબ શોખથી ખાધી. હવે ઘણા દિવસ શાંતિથી પસાર થયા, પણ દાદીની રંગત ફરી બદલાવા લાગી. તેઓ બેસતા ઉઠતા પપ્પાને યાદ કરતા, તને કોઈ સંતાન નથી, આપણી વંશવેલ ખતમ થઈ જશે. દાદી ક્યારેક મમ્મીને ગાળો બોલતા અને હવે સાફ શબ્દોમાં પપ્પાને કહેતા, તું હા કરે તો હું આરતી સાથે તારું લગ્ન કરાવી દઉં અને તારું ઘર આબાદ કરી દઉં. પપ્પા કહેતા, મમ્મી, મારું ઘર તો પહેલેથી જ આબાદ છે. પણ દાદી ક્યાં માનવાના હતા? એક દિવસ હું કોલેજથી પાછી આવી તો મમ્મીને ઓરડામાં અંધારું કરીને સૂતેલા જોયા. તેઓ ફૂટ ફૂટીને રડી રહ્યા હતા. મારું દિલ ગભરાઈ ગયું. મેં મમ્મીને ગળે લગાડીને શાંત કર્યા અને પછી પૂછ્યું, મને બધું કહો, શું થયું? મમ્મી બોલ્યા, ચાંદની બેટા, તું દુકાનેથી એક કિલો બાજરીનો લોટ લઈ આવ, પછી હું તને બધું કહીશ. હું હું ચૂપચાપ દુકાને ગઈ અને બાજરીનો લોટ લઈ આવી. મમ્મી ક્યારેય પોતે બાજરીનો લોટ લેવા ન જતા, હંમેશા મને જ મોકલતા. તેઓ મને કહેતા, કોલેજની બેગમાં બાજરીનો લોટ છુપાવીને લઈ આવજે, જો કોઈ પૂછે તો કહેજે કે દુકાનેથી કોપી કે કોઈ પુસ્તક લેવા ગઈ હતી. પાછા આવીને મેં મમ્મીને રડવાનું કારણ પૂછ્યું. તેમણે કહ્યું, તારી દાદીએ મને કહ્યું કે હું તારા પપ્પાનો ઓરડો છોડીને તારા ઓરડામાં શિફ્ટ થઈ જાઉં. તેઓ આરતીને દુલ્હન બનાવીને લાવવાના છે. મેં પૂછ્યું, હવે શું કરશું? તેમણે કહ્યું, હું તારા પપ્પા સાથે વાત કરીશ. જો તેમણે કહ્યું કે મમ્મીની વાત માની લે તો હું ઘર છોડીને ચાલી જઈશ. મમ્મીની વાત સાંભળીને હું ખૂબ ડરી ગઈ, કારણ કે મમ્મી પોતાના વચનના પાક્કા હતા. જે નિર્ણય તેમણે લીધો હોય તેના પર પૂરેપૂરા ખરા ઉતરતા. હું આખો દિવસ પ્રાર્થના કરતી રહી કે કાશ પપ્પા મમ્મીનો સાથ આપે. આની શક્યતા ઓછી હતી, પણ હું પ્રાર્થના તો કરી જ રહી હતી. ખેર, સાંજે પપ્પા ઘરે આવ્યા. તેઓ આંગણામાં બેસીને આરતી દીદી સાથે બે કલાકથી વાતો કરી રહ્યા હતા. પપ્પાના ચહેરા પર ગુલાબ ખીલી રહ્યા હતા. મારા દિલમાં ખૂબ ડર લાગી રહ્યો હતો કે કાશ પપ્પા મમ્મી સાથે પણ આવી જ ખુશીથી વાતો કરતા. પછી પપ્પા ઊભા થઈને પોતાના ઓરડામાં ગયા. મારું દિલ હવે ખૂબ ધડકી રહ્યું હતું. ખબર નહીં આજે પપ્પા મમ્મીની કિસ્મતમાં શું નિર્ણય લેશે.
થોડી જ વાર પસાર થઈ તો મમ્મી મારી પાસે આવ્યા. તેમની આંખો આંસુઓથી ભરેલી હતી. તેઓ મારા ગળે લાગીને ફૂટ ફૂટીને રડવા લાગ્યા. હું બધું સમજી ગઈ. હું બોલી, મમ્મી મમ્મી હવે હું પણ તમારી સાથે જઈશ, મારે આ ઘરમાં નથી રહેવું. ત્યારે મમ્મી મારાથી અલગ થઈને બોલ્યા, અરે પાગલ, આજે તારા પપ્પાએ મારી લાજ રાખી લીધી. તેમણે મારું મારી નજરમાં માન ઊંચું કરી દીધું. મેં તેમને તારા દાદીની વાત કરી તો તેઓ બોલ્યા, મમ્મીનું દિમાગ બગડી ગયું છે, તું બિલકુલ પરેશાન ન થા. હું ખુશીથી ઝૂમી ઉઠી. મારા દિલનો બોજ ઉતરી ગયો, પણ આ ખુશી પણ વધુ દિવસ ટકવાની નહોતી. આ ઘટના થોડા દિવસો પછી પપ્પા આરતી આંટીને શોપિંગ કરવા લઈ ગયા. તેઓ તેમની સાથે જોગિંગ કરવા નીકળી જતા. અહીંયા મમ્મી સુકાઈને કાંટો થઈ ગયા હતા. મમ્મીનું જીવન હવે આખો દિવસ પપ્પાની જાસૂસી કરવામાં કે મને બાજરીનો લોટ લેવા મોકલવામાં પસાર થતો હતો. હવે ઘરની સમસ્યાઓ વધુ બગડવા લાગી હતી. આરતી આંટીએ દાદીને સાફ શબ્દોમાં કહી દીધું હતું, જો દિનેશે આવતા અઠવાડિયે મારી સાથે લગ્ન ન કર્યા તો હું પાછી જતી રહીશ. હું ક્યાં સુધી અહીંયા રાહ જોઈને બેસી રહું? આરતી આંટીની વાત સાંભળીને દાદી ખૂબ પરેશાન થઈ ગયા અને એટલે જ મમ્મીના દુશ્મન બની ગયા હતા. એક દિવસે રવિવાર હતો. હું ઘરે જ હતી. દાદી સવારથી મમ્મી સાથે ઝઘડી રહ્યા હતા. હું મમ્મીનું કામ પતાવીને ઓરડામાં સૂવા ગઈ. પહેલાં દાદી મમ્મીને ગંદી ગાળો દેતા, દિનેશનો ઓરડો ખાલી કર, નહીં તો હું તને એના જીવનમાંથી જ કાઢી નાખીશ. મમ્મી કંઈ ન બોલ્યા તો દાદી ઓરડામાં ઘૂસીને મમ્મીનો સામાન બહાર ફેંકવા લાગ્યા. હવે મને પણ દાદી પર ખૂબ ગુસ્સો આવ્યો. હું મમ્મીના ઓરડામાં ગઈ અને મમ્મી પર જ ગુસ્સો કરવા લાગી. તમે દાદીને તેમની હદમાં કેમ નથી રાખતા? મમ્મીએ મને કહ્યું, હું બધું સંભાળી લઈશ, તું બસ મને એક કિલો બાજરીનો લોટ લઈ આવ. હું ઊભી થઈ, ચપ્પલ પહેરી અને લોટ લેવા નીકળી.
આજે જ્યારે મેં લોટ બેગમાં નાખ્યો તો મને પન્ની ફાટેલી લાગી, પણ મને ઘરની ચિંતા હતી એટલે મેં એમ જ બેગમાં નાખી દીધું. અડધા રસ્તે આવી તો મને બેગમાં કંઈક ઉછળતું લાગ્યું. મને ખૂબ ડર લાગ્યો. જ્યારે મેં બેગ ખોલી તો તેમાં એક પક્ષી હતું. મારા તો ડરથી રૂવાડા ઊભા થઈ ગયા. મેં તે પક્ષીને રસ્તા પર જ ફેંકી દીધું અને ઘરે આવવાને બદલે પપ્પાની સ્ટેશનરીની દુકાને ગઈ. પપ્પાની દુકાન ઘરથી થોડે દૂર હતી. મને જોઈને પપ્પા પરેશાન થઈ ગયા. મેં તેમને મારી સાથે ઘરે આવવાનું કહ્યું. તે બોલ્યા વગર મારી સાથે ચાલ્યા. જ્યારે પપ્પાએ ઘરનો દરવાજો ખોલ્યો તો મમ્મી કાપેલી માછલીની જેમ લટકતા હતા. પપ્પાએ આગળ વધીને તેમને સંભાળ્યા. પપ્પાએ અમને મા દીકરીને હાથ પકડીને ઘરમાં લઈ ગયા. દાદી ફરી શેરનીની જેમ બની ગયા હતા. તેઓ બૂમો પાડવા લાગ્યા, દિનેશ, દિનેશ, હમણાં જ તારી પત્નીને ઘરમાંથી કાઢી નાખ. આણે તારી માની બેઇજ્જતી કરી. પપ્પાએ દાદીની વાત સાંભળીને કહ્યું, પહેલાં તો ચોક્કસ તમે જ કંઈ બોલ્યા હશો. દાદીનો પારો ચડી ગયો. તેઓ બોલ્યા, મેં તો ફક્ત એટલું જ કહ્યું હતું કે તારો ઓરડો ખાલી કર. આ ઓરડો હું આરતી માટે સજાવવાની છું. કાલે તમારા બંનેના લગ્ન કરાવી દઈશ. પપ્પા હસી પડ્યા અને બોલ્યા, મમ્મી, હવે બસ કરો. પછી તેમણે આરતી આંટીને કહ્યું, આરતી, તમે આ ઘરમાં મહેમાન છો. તમારી સાથે વિતાવેલો સમય ખૂબ સારો હતો, પણ હવે મને સારું નથી લાગતું. મારી મજબૂરી બની ગઈ છે કે હું તમને કહું કે હવે તમે અમારા ઘરમાંથી જતા રહો. મને આ બિલકુલ સારું નથી લાગતું, પણ તમારા કારણે અમારું ઘર બગડી રહ્યું છે. દાદી બોલ્યા, દિનેશ, દિનેશ, તારું દિમાગ તો ખરાબ નથી થયું ને? આરતી તને વારસ આપી શકે છે, આ બાંઝ તને શું આપશે? પપ્પા બોલ્યા, જો ભગવાને મને વારસ આપવો જ હશે તો મારી પત્નીથી જ આપશે. હું આજે તમને એક વાત સાફ શબ્દોમાં કહેવા માંગુ છું કે મારી પત્ની આ ઘરની માલકીન છે. આ ઘરમાં જે કંઈ છે તે તેનું છે. તે અહીંયા મલ્લિકા બનીને રહેશે. હું મારી પત્ની અને મારી દીકરીને તેની સેવા કરીશું. પણ આજ પછી જો તમે અમારી સાથે ઝઘડો કે ફસાદ કરવાનો પ્રયાસ કરશો તો અમે ત્રણેય આ ઘર છોડીને હંમેશા માટે ચાલ્યા જઈશું.
તે જ દિવસે આરતી આંટી પાછા ચાલ્યા ગયા. દાદીએ પોતાને ઓરડામાં કેદ કરી લીધા. હું પપ્પા પાસે ફરિયાદ વિના રહી ન શકી. મેં કહ્યું, પપ્પા, તમે મારી અને મમ્મીની સાથે ઘણો અન્યાય કર્યો. કાશ તમે શરૂઆતથી જ અમને પ્રેમ અને ઇજ્જત આપી હોત. પપ્પાએ કહ્યું, બેટા, તારી મમ્મી મારી જરૂરિયાત છે અને હું તેના વિના રહી ન શકું. પણ હું મારી મમ્મી આગળ મજબૂર હતો. મારી મમ્મી ખૂબ ગરમ મિજાજની સ્ત્રી છે. મેં હંમેશા તમને બંનેને તેમના ગુસ્સાથી બચાવવાનો પ્રયાસ કર્યો. જ્યારે મમ્મીને ગુસ્સો આવતો તો હું તમારા પર ગુસ્સો કરતો, જેથી મમ્મી મારો ગુસ્સો જોઈને પોતાનો ગુસ્સો ભૂલી જાય. પપ્પાની વાત સાંભળીને મારી આંખો ભીની થઈ ગઈ. હું બોલી, પપ્પા, તમે મમ્મીને પૂછ્યું કે તે દિવસે લોટમાં એક અધમરું પક્ષી હતું, જે જોઈને હું ખૂબ ડરી ગઈ હતી. હું જાણું છું કે દુકાનદાર એટલી મોટી ભૂલ ન કરે કે ચોખાને બદલે પક્ષી આપી દે. તેમાં કોઈ રાજ છુપાયેલું છે. મને કહો, તે પક્ષી ત્યાં શું કરતું હતું? મમ્મી મારી વાત સાંભળીને ખૂબ ગભરાઈ ગયા, પણ તેમની પાસે સાચું બોલવા સિવાય કોઈ રસ્તો જ નહોતો. તેઓ બોલ્યા, જે દિવસે તું દુકાનદાર પાસેથી બાજરીનો લોટ લાવી હતી તેની બાજુમાં એક બાબાજી રહે છે. તેઓ તાવીજ અને વિદ્યાનું કામ કરે છે. મેં દુકાનદારને કહ્યું હતું કે મારા માટે એક તાવીજ લઈ લે. તેમણે કહ્યું કે બાબાજી ચાલીસ દિવસ સુધી એક કિલો બાજરીના લોટ પર દમ કરશે, જે છત પર જઈને પક્ષીઓને નાખવાનું છે, અને છેલ્લા દિવસે તેઓ એક અધમરું પક્ષી આપશે, જે મારી સાસુને ખવડાવવાનું હતું, જેથી તેની જીભ હંમેશા માટે બંધ થઈ જાય. પણ બેટા, તે પક્ષી રસ્તામાં જ ફેંકી દીધું અને ન તો મારા ચાલીસ દિવસ પૂરા થયા, ન મારી સમસ્યાઓ બહેતર થઈ. તે જ માટે હું તને લોટ લેવા મોકલતી હતી. જો આ તાવીજથી, કરામતથી બધું ઠીક થઈ ગયું. તારા પપ્પાનું દિલ પણ બદલાઈ ગયું અને તેઓ મારી તરફ થઈ ગયા. મમ્મીની આ નિષ્કપટ વાતો સાંભળીને હું મલકાઈ ગઈ, પણ આ વાત સાંભળીને મારું આખું શરીર કંપી ગયું. હું ચપ્પલ પહેરી અને દુકાનદાર પાસે પહોંચી.
મેં તેને ખૂબ ખરી ખોટી સંભળાવી અને કહ્યું, તમારે ડૂબીને મરી જવું જોઈએ. તમે લોકોને તબાહીના રસ્તે દોરો છો, કાળો જાદુ કરાવો છો. તે બોલ્યો, અમે તો દુકાનદાર છીએ અને હું દુકાનનો સામાન જ વેચું છું. મેં તારી મમ્મીને કોઈ કાળો જાદુ નથી કરાવ્યો. મેં તો ફક્ત એટલું કહ્યું હતું કે તમારું કામ થઈ જશે, પણ તેના માટે તમારે ચાલીસ દિવસ સુધી ન પતિ સાથે ઝઘડવું, ન સાસુ સાથે. તું જાતે વિચાર, જો કોઈ સ્ત્રી ચાલીસ દિવસ સુધી ઘરવાળા સાથે ન ઝઘડે તો ઘરવાળા તેની સાથે કેમ ઝઘડશે? તેઓ પણ માણસ બની જશે. મને ખબર નથી કે આ તાવીજથી થાય છે કે નહીં, પણ હું દુકાનદારની વિચારસરણી સાથે સહમત હતી. તેમણે કેવી રીતે પોતાને બધી સમસ્યાઓથી બચાવી લીધું હતું. તેણે મમ્મીને કેટલી સમજદારીની વાત કરી હતી. હું એટલું જાણું છું કે પપ્પાનું દિલ કોઈ તાવીજથી નહીં, પણ મમ્મીના અપાર પ્રેમ, તેમની મોહબ્બત અને તેમની કુરબાનીઓના કારણે બદલાયું હતું. જો દરેક સ્ત્રી પોતાની જીભ બંધ રાખે, ધીરજ રાખે, તો તેનો પતિ પણ નાની નાની વાતો પર ઝઘડવાનું છોડી દેશે. ઘર નહીં તૂટે અને ન તો સોતન લાવવામાં આવે. આ ઘટનાને બે ત્રણ વર્ષ થઈ ગયા. પપ્પા મમ્મીને ડૉક્ટર પાસે લઈ ગયા અને મમ્મીની સારવાર કરાવી. હવે મમ્મીને દીકરો થયો છે, મારો નાનો ભાઈ થયો છે. દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તામાં. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલી છે. તેને અન્યથા ન જોશો. અને હા, કાળા જાદુના જાળમાં ફસાશો નહીં, એવું કશું હોતું નથી. તો ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો.